નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 ડિસેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4260 રૂપિયા નોંધાઈ રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેમજ 4000 પ્લસ હજુ પણ બજાર જોવા મળી રહી છે, જ્યારે અજમો, સુવા એમાં પણ સામાન્ય સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા, તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3560થી 4260 રૂપિયા, રાયડો 1320થી 1320 રૂપિયા, સુવા 1475થી 1700 રૂપિયા, ઈસબગુલ 1925થી 2831 રૂપિયા, અજમો 1040થી 2580 રૂપિયા, વરિયાળી 1100થી 3330 રૂપિયા અને તલ સફેદ 1970થી 2400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.